નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024. આજના વિડીયોમાં આપણે ધોરણ 6નું વિજ્ઞાન વિષયનું પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 6નું વિજ્ઞાન વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન છે, એમાં આપણે વિદ્યુત સુવાહક કે વિદ્યુત અવાહક તે જણાવવાનું છે. તો પહેલું વાક્ય, એમાં આવશે વિદ્યુત સુવાહક. બીજા વાક્યમાં આવશે વિદ્યુત અવાહક. ત્રીજા વાક્યમાં આવશે વિદ્યુત સુવાહક. ચોથા વાક્યમાં આવશે વિદ્યુત અવાહક અને પાંચમા વાક્યમાં આવશે વિદ્યુત સુવાહક. ત્યાર પછી બીજો પ્રશ્ન, ચુંબકીય કે બિનચુંબકીય આપણે વર્ગીકરણ કરવાનું છે. તો લોખંડ એ આવશે ચુંબકીય, પછી કાગળ તો બિનચુંબકીય, કાપડ તો બિનચુંબકીય અને નિકલ તો એમાં આવશે ચુંબકીય. ત્રીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન છે કે રણમાં ઉગતી વનસ્પતિ બાષ્પોત્સર્જન દ્વારા ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે તે સાબિત કરવા કઈ પ્રવૃત્તિ કરશો? તો આ પ્રશ્નનો જવાબ તમને નવનીતમાં આપેલો છે અને જુઓ, બાજુમાં મેં પણ મૂકેલો છે, તમે જોઈ શકો છો. એ રીતે આકૃતિ દોરી અને આપણે પ્રવૃત્તિ કરવાની છે. બીજો પ્રશ્ન કે મીરાને એક ગજિયા ચુંબકના ધ્રુવોનું સ્થાન જાણવું છે, તો તેના માટે તેણે કયા પગલાં લેવા જોઈએ? તો એનો જવાબ પણ મેં લખેલો છે, જુઓ તમને દેખાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, વાતાવરણને પ્રદૂષિત થતું અટકાવવા તમે કયા પગલાં લેશો? તો એમાં જવાબ આવે કે કચરાને સળગાવવો જોઈએ નહીં, વાહનોમાં સીએનજીનો ઉપયોગ કરવો જોઈએ, કારખાનામાં ચીમનીઓ ઊંચી રાખવી જોઈએ, વધારે વૃક્ષારોપણ કરવું જોઈએ, આવા વગેરે પગલાઓ ભરી શકાય. ત્યાર પછી ચોથો પ્રશ્ન, જમીનમાં હવાની હાજરી છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. તો જુઓ, પ્રયોગ તમને આપેલો છે, તમે જોઈ શકો છો. આ રીતે વિદ્યાર્થીઓ આકૃતિ દોરી અને પ્રયોગનું વર્ણન કરશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 4, વૈજ્ઞાનિક કારણો આપો. આ ત્રણેય વૈજ્ઞાનિક કારણોના જવાબ તમને વિસ્તારથી નવનીતમાં આપેલા છે. પહેલો પ્રશ્ન કે ઊંટ રણમાં જીવી શકે છે, તો એના જવાબમાં લખી શકાય કે તેના પગના તળિયે ગાદી જેવો ભાગ હોય છે. તે ખોરાક અને પાણી વિના લાંબા સમય સુધી ચલાવી શકે છે. તે અલ્પ માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે, એટલા માટે ઊંટ રણમાં જીવી શકે છે. પછી બીજો પ્રશ્ન કે પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે. તો એનો જવાબ થશે કે પર્વતીય વિસ્તારમાં બરફ વર્ષા થતી હોય છે. વૃક્ષો શંકુ આકારના હોવાથી તેના પર બરફ પડતાની સાથે જ બરફ નીચે પડી જાય છે અને જેના લીધે વૃક્ષો ટકી શકે છે, એટલા માટે એમનો આકાર છે તે શંકુ આકારનો હોય છે. ત્રીજો પ્રશ્ન કે મોટા શહેરોમાં ફેક્ટરીઓમાં ઊંચી ચીમનીઓ મૂકવામાં આવે છે. તો એનું કારણ લખેલું છે, જુઓ કે ફેક્ટરીમાંથી નીકળતો ધુમાડો પ્રદૂષિત અને ખૂબ જ દૂષિત હોય છે. એ ધુમાડો જો આપણા શરીરમાં જાય તો આપણું આરોગ્ય બગડે છે. માટે ફેક્ટરીની ચીમનીઓ ઊંચી હોવાથી ધુમાડો સીધો ઊંચે વાતાવરણમાં ચાલ્યો જાય છે અને સજીવોના શ્વાસમાં જતો અટકે છે. એટલા માટે ફેક્ટરીઓમાં ઊંચી ચીમનીઓ મૂકવામાં આવે છે. આગળ જોઈએ પ્રશ્ન 5 એ, વિકલ્પો પસંદ કરવાના છે. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે સી, આંદોલિત ગતિ. બીજા પ્રશ્નમાં જવાબ આવશે બી, પારભાષક. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે ડી, તાંબાની ખીલ્લી. ચોથા પ્રશ્નમાં જવાબ આવશે એ, હોકાયંત્ર. અને પાંચમા પ્રશ્નમાં જવાબ આવશે સી, ઓક્સિજન. ત્યાર પછી પ્રશ્ન 5 બી, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે કે રીનાબેન અને હેતલબેન વેંત કે પગલાંની મદદથી અંતરનું માપન કરે છે, તો બંને બહેનો ચોક્કસ માપન કરી શકશે? તો એમાં જવાબ આવશે ના, ચોક્કસ માપ મેળવી શકશે નહીં, કારણ કે બધા વ્યક્તિની વેંત અને પગલાંનું માપ અલગ અલગ હોય છે. બીજા પ્રશ્નનો જવાબ આવશે કે પતંગિયાની ગતિ અસ્તવ્યસ્ત ગતિ છે અને એનું બીજું એક ઉદાહરણ પણ છે મચ્છરની ગતિ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, એનો જવાબ આવશે કે ખાંડને થાળીમાં લઈ તેમાં ચુંબક ફેરવશે અને જે ટાંકણીઓ છે તે ચુંબક સાથે ચોંટી જશે. આવી રીતે મીના એ બંનેને અલગ કરશે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે કે ગ્લાસમાં પાણી ભરાતું નથી, ગ્લાસ ખાલી જ રહે છે, કારણ કે ગ્લાસમાં હવા ભરેલી હોય છે.
આગળ જોઈએ પ્રશ્ન 5C. એમાં પહેલો પ્રશ્ન છે કે પ્રકાશનો પડછાયો ફક્ત પડદા પર મેળવી શકાય છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. તો જુઓ, તમને પ્રયોગ આપેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજો પ્રશ્ન કે વિદ્યુત કોષના ઉપયોગ દ્વારા સાદા વિદ્યુત પરિપથને તૈયાર કરતો પ્રયોગ વર્ણવો. તો જુઓ, એનો પણ પ્રયોગ તમને આપેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન 6 કે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન કે પૂજાબેનના ટેબલની લંબાઈ 154 સેમી છે, તો તેના પર પાથરવા માટે કેટલા મીટર લાંબુ કપડું જોઈએ? 154 સેમી છે, એને આપણે મીટરમાં ફેરવવાના છે, તો જવાબ થશે 1.54 મીટર. બીજો પ્રશ્ન, મિહિરની ઊંચાઈ 1.45 મીટર છે, તો એને સેન્ટીમીટરમાં અને મિલીમીટરમાં ફેરવો. તો સેન્ટીમીટરમાં ફેરવશો તો જવાબ થશે 145 સેમી અને મિલીમીટરમાં ફેરવો તો જવાબ થશે 1450 મિલીમીટર. આગળ જોઈએ પ્રશ્ન 7. પહેલો પ્રશ્ન છે કે પિનહોલ કેમેરો કઈ રીતે નિર્માણ કરશો? તો આપણે પિનહોલ કેમેરો બનાવવા માટે જે 3-2 ખોખાનો આપણે ઉપયોગ કરતા હતા, તો એ કઈ રીતે બની શકે? જુઓ, તેનો જવાબ તમને આપેલો છે. આ રીતે તમે નિર્માણ કરી શકો. ત્યાર પછી બીજો પ્રશ્ન કે મહેકને સાદું પેરિસ્કોપ બનાવવું છે તો તે કઈ રીતે બનાવશે? આપણે ઝેડ આકારનું એક પૂંઠું લેવાનું, એમાંથી બોક્સ બનાવી અને આપણે પેરિસ્કોપ બનાવી શકીએ. જુઓ, બાજુમાં તમને આકૃતિ દેખાય છે. તો આ રીતે બનાવી અને એની પદ્ધતિ વિદ્યાર્થીઓ લખશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન કે સમીરને ટોર્ચના બલ્બ અને વિદ્યુત કોષની મદદથી ટોર્ચ તૈયાર કરવી છે તો તે કઈ રીતે તૈયાર કરશે? તો એનો જવાબ વિદ્યાર્થીઓ પોતાની રીતે લખશે કે એકથી વધુ વિદ્યુત કોષને જોડવાના, બલ્બ સાથે જોડી અને તે પરિપથમાં સ્વિચનું જોડાણ કરી અને ટોર્ચ બનાવી શકાય. પછી ટોર્ચ ઓફ અને ઓન કરી શકાય છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, લોખંડના ટુકડામાંથી કઈ રીતે ચુંબક બનાવશો, સમજાવો. તો જુઓ, તમને બાજુમાં આકૃતિ આપેલી છે કે લોખંડનો ટુકડો લઈ અને ઉપર આપણે ચુંબક ઘસવાનું છે, એક જ દિશામાં ચુંબક ઘસવાનું છે. તો આ રીતે આકૃતિ દોરી અને વિદ્યાર્થીઓ મુદ્દા વાઇઝ એની સમજૂતી લખશે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, કાગળની મદદથી ફરકડી નિર્માણ કરવાની કાર્યપદ્ધતિ વર્ણવો.
તો ફરકડી કઈ રીતે કાગળમાંથી બને તે વિદ્યાર્થીઓને ખબર છે કે કાગળ જોઈએ, એક લાકડી જોઈએ પાતળી, અને એમાંથી ફરકડી બનાવી અને ફરકડી હવામાં રાખતા ફરે છે એનું વર્ણન કરવાનું છે. જુઓ, તમને બાજુમાં ફરકડી કઈ રીતે બને તે પણ તમને આકૃતિ દ્વારા દર્શાવેલું છે. પ્રશ્ન 8, મુદ્દાસર જવાબ આપો. પહેલો પ્રશ્ન કે ચુંબકને મોબાઈલ, ટીવી જેવા સાધનોની નજીક રાખવાથી શું થશે, શા માટે? તો એનો જવાબ તમને આપેલો છે કે ચુંબકને ટીવી અને મોબાઈલની નજીક રાખતા ટીવી અને મોબાઈલના દ્રશ્ય તેમજ અવાજ ઉપર અસર થાય છે, કારણ કે ચુંબકનું ચુંબકત્વ ટીવી અને મોબાઈલને ખૂબ અસર કરે છે અને નુકસાન પહોંચાડે છે. બીજો પ્રશ્ન, ચોમાસાની ઋતુમાં ફ્યુઝ બદલવા તમે કઈ તકેદારી રાખશો? તો વિદ્યાર્થીઓ કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખશે તે લખશે. જુઓ, મેં જવાબ લખેલો છે કે સૌપ્રથમ મેઇન સ્વિચ બંધ કરીશું, ભીના હાથે અડકીશું નહીં, પ્લાસ્ટિકના મોજા પહેરીને ફ્યુઝ કાઢીશું, અમને ફ્યુઝ બદલતા ન આવડે તો ઇલેક્ટ્રિશિયનને બોલાવીશું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સતત ભીડભાડવાળા રસ્તા પર સંચાલન કરતા ટ્રાફિક પોલીસે માસ્ક પહેરવું જોઈએ, શા માટે? તો આનો જવાબ તમને વિસ્તારપૂર્વક નવનીતમાં બેઠે બેઠો આપેલો છે. જુઓ, જવાબ મેં લખેલો છે કે ટ્રાફિકમાં વાહનોની અવરજવર ખૂબ થતી હોય છે, વાહનો હવામાં ધુમાડા કાઢે છે અને હવામાં ધૂળના રજકણો પણ ઉડતા હોય છે. આ દૂષિત હવા જો શ્વાસમાં જાય તો સ્વાસ્થ્ય બગડે છે. આનાથી બચવા માટે ટ્રાફિક પોલીસે માસ્ક પહેરવું જોઈએ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, કંચનને પોતાનું હોકાયંત્ર બનાવવું છે, તે બનાવવા માટે તેણે શી શી સાવચેતી રાખવી જોઈએ? તો એમાં જવાબ વિદ્યાર્થીઓ વિચારી અને લખી શકે કે લોખંડની સોયને ચુંબક બનાવવી, પછી ચુંબકીય સોયને બૂચમાંથી પસાર કરવી, સોય પાણીને અડકે નહીં તેનું ધ્યાન રાખવું, આ બધી સાવચેતીઓ રાખવી જોઈએ. ત્યાર પછી પ્રશ્ન 9, એમાં પહેલો પ્રશ્ન, વાંકા ચૂકા સળિયાની લંબાઈ કઈ રીતે માપી શકાય, સવિસ્તાર સમજાવો. આપણને ખબર છે કે વાંકા ચૂકા સળિયાની લંબાઈ કઈ રીતે માપી શકાય? દોરી વડે. કે વાંકો ચૂકો સળિયો હોય એના ઉપર પ્રથમ આપણે દોરી ગોઠવી દેવાની, પછી એ દોરીને આપણે માપપટ્ટી વડે માપી લેવાની. તો આ રીતે વિદ્યાર્થીઓ લખાણ કરશે કે દોરી અને માપપટ્ટીની મદદથી કઈ રીતે માપી શકાય તે વિદ્યાર્થીઓ લખશે થોડુંક વિસ્તારથી. ત્યાર પછી બીજો પ્રશ્ન, સાદા વિદ્યુત પરિપથના ઉપયોગ માટે સરળ વિદ્યુત સ્વિચ બનાવવી છે, કઈ રીતે બનાવી શકાય? તો આપણે જે સેફ્ટી પિનનો ઉપયોગ કરી અને આપણે જે સ્વિચ બનાવીએ છીએ એ રીતે સ્વિચ બનાવી શકાય. જુઓ, તમને બાજુમાં જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે વિદ્યુત સ્વિચ બનાવી શકાય.
તો મિત્રો, આ હતું આજનું ધોરણ 6નું વિજ્ઞાન વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.